ગામડે રહેવાનું પસંદ નથી કરતા, શહેરમાં જઈને દસ બાય દસની ઓયડીમાં પંદર હજાર પગારમાં રહેવા માગી રહ્યા છે. તો એવા લોકો ખરેખર એમાંથી ઘણા લોકોએ મારી પ્રેરણા લઈ અને ગામડે આવીને બે ચાર સારી ગાયો રાખીને દસ વીઘા જમીનમાં સારી ખેતી કરવાની શરૂઆત કરી છે. તો ઘણા ફાયદા થયા છે. મને જોઈને લગભગ દસેક છોકરાઓ એમએસસી અભ્યાસ કર્યા પછી પણ એમને ખેતી કરી છે, એ પણ આજે સુખી છે. અને હજુ તો મને એવું લાગે છે કે એપ્રિલ મેમાં ચાર પાંચ વિદેશી લોકોના ફોન આવ્યા છે કે અમે ગુજરાતી છીએ અને વિદેશમાં રહીએ છીએ, પણ તમારી ખેતી જોઈને હવે અમારે વિદેશમાં રહેવું નથી, અમારે ભારતમાં આવીને ખેતી સ્વીકારવી છે. તો હું તો માનું છું કે સાહેબ આ બધું ઘણું આગળ એક દિવસ પુરવાર થઈ બતાવશે. અને હજી હું તો કહું છું કે આપણે શાકભાજી પૈસાથી ખરીદી શકશું, અનાજ પૈસાથી ખરીદી શકશું, પણ સાહેબ હવા લેવા માટે ગામડે આવવું પડશે. હવા તમે થેલીમાં ભરીને નહીં ખરીદી શકો.
બિલકુલ, એ એ બધું આપણે કોરોનામાં જોઈ ચૂક્યા છીએ.
હા,
જે લોકો ઘર વેચી વેચીને સિટીમાં ગયા છે ને એમને આજે પસ્તાવો થાય છે.
હમ, સો ટકા.
જેમણે વર્ષો પહેલા પોતાનું ઘર ગામડામાં હોય અને રાખ્યું છે, એમને એમ થાય છે ખરેખર હવે જીવનમાં ક્યારેય વેચવું ના જોઈએ, કારણ કે આ કુદરત છે, ક્યારે એની માયા સંકેલવાની તૈયારીઓ કરે આપણને પોતાને પણ ખબર ના પડે.
હમ, રાઈટ, હા, right right right
અને કોરોનામાં સંકેલી દીધી હતી એમની માયા, અને આપણે સાક્ષાત ભગવાનના દર્શન કર્યા છે કોરોનામાં, ઘણા લોકોએ કર્યા છે.
right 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 correct right right.
એટલે આ સુગંધ ફેલાવવાનું કામ કનવરજી કરી રહ્યા છે. ખૂબ નાની ઉંમરમાં માત્ર ખેતી જ કરે છે અને સારો એવો પાક મેળવે છે એવું નહીં, ખેતી કરીને પણ લોકોને જગાડવાના પ્રયાસો કર્યા છે, સમાજને જગાડવાના પ્રયાસો કર્યા છે, યુવાનોને જગાડવાના પ્રયાસો કર્યા છે, વ્યસન મુક્તિની વાત કરી છે. આ બધું જ ધાર્મિક વ્યક્તિ છે એટલે ધાર્મિક સાથે જોડાયેલા છે. ધાર્મિક વાતોમાં એમને સાંભળવા બેસીએ ને તો ઘણા બધા, મારું માનવું છે કે સાહિત્યકારો પણ કાચા પડે એવી એમની ધાર્મિક વાતોથી ઘણા બધા લોકો વ્યસન મુક્ત બન્યા છે. ઘણા બધા લોકો એમની વાતોથી શિક્ષણ પ્રત્યે એક જ્યોત જલાવી હોય તેવા પ્રયાસો કર્યા છે. સમાજ શિક્ષણ થકી ઓળખ ઓળખાવો જોઈએ, આ એમણે પ્રેરણા આપી છે. જે માત્ર પોતાના જ ખેતરમાં પોતાના જ દીકરા દીકરીઓ માટે, પોતાના જ પરિવાર માટે જીવન જીવવું એ નહીં, એમણે એ વિચાર્યું છે કે હું મારું જીવન તો જીવી લઈશ, પરંતુ મારું જીવન જોઈને કોઈક બીજાને ઉત્કૃષ્ટ જીવન જીવવાની પ્રેરણા મળી રહે તો એ જીવન ધન્ય બની જાય છે. મારે ખાસ કહેવું છે આજે કે ખેતી કરીને પણ તમે આ બધું કઈ રીતે હેન્ડલ કરો છો? ધાર્મિક પ્રસંગો હોય, લોકો, અને વિશેષ તો એ કે ખેતી તો સતત તમારી, મેં જ્યારથી, બીજી એક વાત કહી દઉં, પાંચ લાખથી વધારે ફોલોવર્સ, આપણે કહીએ ને ફોલોવર્સ કઈ રીતે વધે છે, ફોલોવર્સ વધારવા માટે પ્રેરણારૂપ બનવું પડે અને એ લોકો જ વધારે ફોલોવર્સ વધારી શકે છે. હવે પાંચ લાખથી વધારે એક ખેડૂતના ફોલોવર્સ, આપણે એમ કે ખેતી કરતા હોય એમના એમને કોણ ફોલો કરે, પરંતુ ફોલો એટલા માટે કરે છે કે એ વિડીયો જોઈને એ વ્યક્તિને અનુભૂતિ થતી હોય છે. આજે હું તો પાંચ લાખ કહું છું, પરંતુ મારા માનવા મુજબ બહુ વધારે લોકો તમારી સાથે સંકળાયેલા છે.
સારા પાંચ છ પાંચ છ લાખ ફોલોવર છે લગભગ.
પણ આજે એક વિશેષ વાત કરવી છે અને તમારા માધ્યમથી એ સંદેશ મારે મોકલાવો છે આખા ગુજરાતમાં કે જે ગાળો બોલીને ફોલોઅર્સ વધારે છે એમને શું કહેવા માંગો છો?
હું તો એવું માનું છું કે જે લોકો અપશબ્દ બોલીને, જે દરેક સમાજનું નામ બગાડીને, મા બાપને કલંક લગાડીને જો ફોલોવર વધતા હોય તો એ ખરેખર હું તો એવું માનું છું કે તમારું ફોલોવર ના કહેવાય અને એ તમારી મૂડી ના કહેવાય. એ એમાં એમાંથી તો ઘણું બધું થઈ શકતું હશે, પણ એ કોઈ તમારું માન્ય નથી. ખોટા કામ કરવાથી જો આપણને વધતું હોય તો એવા ના કામ કરવા જોઈએ. જો આજે ઘણાય હું તો જોઉં છું અંગ પ્રદર્શન કરીને ને ગાળો બોલીને, અમારે ઘણા લોકો મારા ઠાકોર સમાજના લોકો છે કે એમના ફોલોવર વધારવા માટે નવા નવા અખતરા કરતા હોય છે, તો એમને સમાજમાં કોઈ વેલ્યુ નથી હોતું, એમને કોઈ બોલાવતું પણ નથી, છતાં પણ એ ફોલોવર ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ફોલો વધારી રહ્યા છે.
એવા લોકોને જે ફોલો કરે છે એમને શું કહેશો?
એવા લોકોને ફોલો જ ના કરવા જોઈએ. એ એ લોકો એમના જેવા જ હોય, એ જ ફોલો કરે. બાકી જે મારા ફોલોવર છે તો જેને ખેતીમાં કંઈક નવું કરવું છે, કંઈક આ જીવનમાં કંઈક નવું કરવું છે, એ જ મને ફોલો બેક કરે. બાકી મારા ફોલોવર બધા જ પ્રોફેશનલ ફોલોવર છે, બહુ સારા ફોલોવર છે મારા બધાએ, અને એવા ફોલોવર મેળવો તો સાચા કહેવાય.
બિલકુલ, આ એક મહત્વની વાત હતી એટલે મારે એમની પાસેથી જ કહેવડાવવું હતું. એક યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે, યુવાનોના યુવાનોના પ્રણેતા છે, એટલે કન્વરજીની વાત લગભગ બધા માનતા હોય છે, કોઈ ટાળતા નથી, કારણ કે એમની વાતમાં દમ હોય છે, એમની વાતમાં જીવન જીવવાનો એક નવો પ્રયાસ હોય છે. અને અત્યારે જીવન કઈ રીતે જીવવું ને લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી આંધળા બની ગયા છે, પરંતુ સોશિયલ મીડિયા પણ એક એવી તાકાત છે જે કન્વરજીએ કરીને બતાવ્યું છે.
ઓકે,
સોશિયલ મીડિયા થકી પણ તમે નામના મેળવી શકો છો, જે કન્વરજીએ કરીને બતાવ્યું છે. સોશિયલ મીડિયા થકી પણ તમે ડંકો વગાડી શકો છો દેશભરમાં, માત્ર વિસ્તારમાં કે ગુજરાતમાં નહીં, દેશભરમાં. સોશિયલ મીડિયાનો જો સદુપયોગ થાય તો વિશ્વમાં ડંકો વગાડનાર આ કન્વરજી આજે પ્રથમ ખેડૂત બન્યા છે.
તો સો સો ટકા.
ખેડૂત સેલિબ્રિટી બનવું એટલે કંઈ બહુ મોટી અઘરી વાત છે, નાની વાત નથી. પરંતુ આજે તમે જોયો છો કેટલા વર્ષ થયા કન્વરજી?
મને સાહેબ છેતાળીસ વર્ષ થયા છે.
અમે બે સેમ ટુ સેમ છીએ ઉંમરમાં. છેતાલીસ વર્ષની ઉંમરે એક ખેડૂત તરીકે જ્યારે સેલિબ્રિટી બનવાનું થતું હોય છે ને, ત્યારે માત્ર ઠાકોર સમાજ કે એમનો પરિવાર નહીં, આખું ગુજરાત આ વાતની ગૌરવ લઈ શકે. અને વિશેષ તો મારે કહેવું છે ખેડૂતોને, મારા ગુજરાતના ખેડૂતોને કે આ તમારો બ્રાન્ડ એમ્બેસેટર છે. આ બ્રાન્ડ એમ્બેસેટર થકી તમે ભવિષ્યમાં સારી એવી કમાણી ઓછા વીઘા જમીનમાં પણ મેળવી શકશો. ઘણા લોકોને ઘણી ઓછી જમીન હોય છે, તો ક્યાંક અત્યારે આ આધુનિક જમાનો છે, જેમના કહ્યું સોશિયલ મીડિયાનો યુગ છે, તો અત્યારે એક ફોર્મ્યુલા બની ગઈ.
હા હા
ઘણી બધી સમાજોની વાત છે, કોઈ એક સમાજની નહીં, એક ફોર્મ્યુલા એ બની ગઈ છે કે કોઈ દીકરા દીકરીનું સગપણ થતું હોય તો પહેલાં પૂછવામાં આવે કેટલી જમીન છે, એટલે કેટલી છે આ યોગ્ય છે કે પછી જેટલી હોય એમાં રાજી રહેવું છે.
હા, રાઈટ રાઈટ રાઈટ. બસ જેટલી હોય એમાં. જો અમુક સો વીઘાવાળા દુખી છે અને અમુક બે વીઘાવાળા પૈસે ટકે સુખી હોય છે. એટલે કેટલી છે નહીં, પણ કેવા સંસ્કાર છે ને કેવી મજૂરી કરે ને કેવી ખેતી કરે છે એના ઉપરથી આપણે એનું ભવિષ્યનું સગું નક્કી કરતા હોય છીએ. ઘણાને સો વીઘામાં કોઈ થતું નથી હોતું અને ઘણી જગ્યાએ બે પાંચ વીઘાવાળા પણ સુખી હોય છે. તો કેટલી છે એવું ના પૂછવું જોઈએ.
છે કે કેવા સંસ્કાર છે એ પૂછવું જોઈએ. અને સાહેબ ગુણ પૂજાય છે, ગુણ પૂજાય છે, ગુણ પૂજાય છે, સો ટકા.
સંસ્કાર, સંસ્કાર અને ગુણ આ જીવનમાં પૂજાય છે અને એટલે જ તો તમે બ્રાન્ડ એમ્બેસેડર મળ્યા બન્યા છો અને મારે વિશેષ શુભકામનાઓ, અભિનંદન.
Thank you, thank you.
આજે હું ખરેખર તો હું મારા કામે આવેલો છું, પરંતુ દિલથી આવ્યો હતો.
ના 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 મને દિલથી
જે મારા કામે આવ્યો હતો એના માટે મને એમને સામેથી કીધું કે તમારે આટલા સુધી લાંબુ થવાની જરૂર નથી, તમારું કામ ત્યાં થઈ જશે. પરંતુ મારો આત્મા જાગ્યો કે મારે કન્વરજીના ખેતરમાં જઈને મારું જે કામ છે એ હું મને જે કીધું હતું એ, કારણ કે મારે ફૂલની જરૂર હતી.
ના ના એટલા સુધી નથી, પણ બાકી
ફૂલ લેવા માટે એમને ફોન કર્યો હતો અને ફૂલ મને કીધું હતું કે પહોંચી જશે, તમારે ધક્કો ખાવાની જરૂર નહીં. પરંતુ આ ફૂલની સુગંધ લેવા માટે માત્ર હું અહીંયા નથી પહોંચ્યો, હું કન્વરજીના વિચારો લેવા માટે પહોંચ્યો છું, એમના વિચારો શેર કરવા માટે પહોંચ્યો છું. એમની ખેતી કેવી છે મેં એમ અત્યાર સુધી એમના બધા પ્લેટફોર્મ ઉપર એમને જોયા છે, પરંતુ ખેતરમાં જઈને એમના જ ખેતરમાં ફર્સ્ટ ટાઈમ પહોંચ્યો છું અને એટલે મારે આ બધી જ વાતો એમના સાથે શેર કરવી છે.
ફર્સ્ટ ટાઈમ
એમના સાથે એટલા માટે શેર કરવી છે કે જ્યારે બનાસકાંઠામાં સીએમ સાહેબ આવ્યા ત્યારે અમે સાથે હતા.
સાથે હતા,
સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરમાં અમારું બંનેનું સન્માન કર્યું સીએમ સાહેબે. એટલે આ સોશિયલ મીડિયાની તાકાત છે. સોશિયલ મીડિયા થકી તમે એક નાનકડા ગામમાંથી સીએમ સુધી પણ પહોંચી શકો છો, એક નાનકડા ખેડૂત તરીકે તમે પ્રધાનમંત્રી સુધી પણ પહોંચી શકો છો અને એ સાબિત કરીને બતાવ્યું છે કનવરજી ઠાકોરે.
પહોંચી શકો.
મારા મિત્ર છે, ઠાકોર સમાજને વિશેષ ગૌરવ લેવા જેવી બાબત છે. વિશેષ લાસ્ટ એક સવાલ છે ઠાકોર સમાજ માટે કહી દઉં કે વ્યસન મુક્ત માટે ઠાકોર સમાજના ઘણા બધા આગેવાનોએ આ પહેલ કરી છે. અલ્પેશભાઈ ઠાકોર હોય એમણે વિશેષ પહેલ કરી છે, ઠાકોર સેનાના અધ્યક્ષ છે, વ્યસન મુક્ત બનવા માટે અને શિક્ષણ થકી સમાજ ઓળખાય. તમે છેલ્લા ઘણા સમયથી મેં આપને જોયા છે કે સતત સમાજને જાગૃત કરવા માટેના પ્રયાસો કરવા છે. ઠાકોર શું કરી શકે?
ઠાકોર તો ખરેખર જોવા જઈએ તો અમે ભાથીજીના વંશજો છીએ, જેનું ધડ હડા ત્રણ દાડા એકલું લડ્યું હોય એ છીએ અમે. અને ખરેખર આજના જે યુવાનોને કહેવા માંગુ છું, દરેક ખરેખર તમે ડાકોરવાળા ઠાકોરના વંશજો છો. આપણા કુળમાં ભગવાને બાવી બાવી વાર અવતાર લીધો છે અને જેની ડાકોરવાળા ઠાકોરની બે ટાઈમ આરતી થતી હોય અને તમારી બે ટાઈમ જો વ્યસન કરવાની ટેવ હોય તો એ ના હોવી જોઈએ. અને મારું એક જ સૂત્ર છે કે મારો સમાજ વ્યસન મુક્ત બને, મારો સમાજ શિક્ષણયુક્ત બને.
અને છેલ્લે છેલ્લે તો આ ઘોર કળિયુગમાં પણ જીવતી જાગતી જ્યોત એટલે ઓલિયો થઈ ગયા એ સદારામ બાપા, એ વંશજો છે.
હા, સદારામ બાપા એ વંશજો છીએ, રાઈટ.
એટલે એ વંશજો માટે આ તમારી પ્રેરણા ખૂબ જરૂરી છે.
હર હંમેશ માટે અમારો સમાજ છે ને બેન દીકરીઓની ઇજ્જત બચાવતો આવ્યો છે. ગમે ત્યારે કોઈ જગ્યાએ કોઈ વિઘન આવ્યું તો કૂદીને પડનારો છે સમાજ. અને ઘણી જગ્યાએ અમારા સમાજથી પણ ક્યાંક ભૂલો થઈ જતી હોય તો એવા યુવાનોને કહેવા આવી ભૂલો આપણા ના થવી જોઈએ. આપણો સમાજ બેન દીકરીઓની મદદ કરતો સમાજ છે, દરેક સમાજને સાથે લઈને ચાલનારો સમાજ છે. એટલા માટે આ સમાજથી એવી ક્યારેય ભૂલું ના થાય એવી પણ આહવાન કરું છું.
Thank you, ખૂબ ખૂબ અભિનંદન.
Thank you,
અમારી સાથે તમે વાત કરવાનો મોકો મળ્યો, તમારી સાથે ઘણી બધી વાત આજે શેર થશે.
thank you, thank you. ના ના, સો ટકા તમારું સારું પ્લેટફોર્મ છે એ બદલ તમારો પણ આભાર સાહેબ.
શુભેચ્છા તમને. Thank you, thank you, thank you.
સારું સારું.